નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અમેરિકાના નોર્થ કોલોનીમાં ત્યારે પ્લેન ક્રેશ, અનેક લોકોના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો યુએસના નોર્થ કેરોલિનાના ત્યારે મેન્ટિનોમાં રાઇટ બ્રધર્સ ત્યારે નેશનલ મેરોલિન્સ ત્યારે ફર્સ્ટ ફ્લાઇટ ત્યારે એરપોર્ટ પર સિંગલ એન્જિન પ્લેન ક્રેશ થતાં અનેક લોકોના મોત થયા હતા. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે નેશનલ પાર્ક સર્વિસ આ માહિતી આપી હતી. તો વધુમાં જણાવી દઈએ કે નેશનલ પાર્ક સર્વિસ દ્વારા જારી કરેલા એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે વિમાન એરપોર્ટ પર ઉતરવાની કોશિશ કરી રહ્યું હતું. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે આ દુર્ઘટના શનિવારે સાંજે 5 વાગે થઈ હતી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.